એ હકીકત છે કે મતદાતાના પરિપ્રેક્ષમાં ગણીએ તો પાટીદારો એક મોટી વોટ બેંક છે. સંખ્યાની દ્રષ્ટિએ ઘણું મોટું બળ પણ છે, એ પણ હકીકત છે. એ પણ હકીકત છે કે અત્યાર સુધીની વાત કરીએ તો બે હજાર સત્તર સિવાય પાટીદારોનો ઝુકાવ બીજેપી સાથે રહ્યો છે. આ તમામની વચ્ચે હવે જ્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવવાની છે, ત્રણ ચાર મહિનાની વાર છે, એનાથી વધુ વાર નથી, ત્યારે આજનું અપડેટ આપી દઉં તો આજે કોંગ્રેસના નેતાઓ ખોડલધામ પહોંચ્યા હતા. રાજકોટ જિલ્લાનું ખોડલધામ, નરેશ પટેલ એના સ્થાપક છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. કોંગ્રેસના પ્રભારી છે, પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિતભાઈ છે, આપણા ઉત્તર ગુજરાતના ગેનીબેન છે. તમામે નેતાઓ ત્યાં પહોંચ્યા હતા અને માના ચરણોમાં વંદન કર્યા, માને ધજા પણ ચડાવી. એ દ્રશ્યો પણ જોજો. અને એમાં કોઈ બેમત નથી કે કુળદેવી કોઈ પણ સમાજના હોય પણ એનો આદર પણ હોય, એના ચરણોમાં કોઈ પણ સમાજનો વ્યક્તિ આશીર્વાદ લે અને લેવા જોઈએ. પણ રાજકીય ચર્ચા ચોક્કસથી વિચારાતી પણ હોય છે અને એનું કારણ એ છે કે આપણા ગુજરાતીના બે શબ્દો છે, રાજનીતિ અને રાજકારણ. રાજ કરવા માટેનું કારણ અને રાજ કરવા માટેની નીતિ. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. મા ખોડલના ચરણની અંદર દર્શન કર્યા પછી, નમન કર્યા પછી અમિતભાઈ અને કોંગ્રેસના તમામ નેતાઓ ત્યાં છે. કોંગ્રેસના પાટીદાર નેતાઓ પણ હતા, લલિત કગથરા પણ હતા, લલિત વસોયા પણ હતા. તમામે ત્યાં આગળ દર્શન કર્યા અને કદાચ વિધિવત રીતે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીના કાર્યક્રમોની પણ શરૂઆત કરી. અને એ જ અંતર્ગત આજે અત્યારે પણ બોટાદની અંદર કાર્યક્રમ ચાલી રહ્યો છે. ખેડૂતો સાથેનું કોંગ્રેસનું સંમેલન પણ ચાલી રહ્યું છે. પણ આ કાર્યક્રમને બીજેપી તરફથી ભરતભાઈ બોઘરા એમને કહ્યું કે આ સ્ટન્ટ છે, જ્યારે અમિતભાઈ ચાવડાનું કહેવું છે કે અમારી શ્રદ્ધા છે. આવો બંનેને સાંભળી લઈએ.
કોંગ્રેસ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ટાઈમે આ પ્રકારના રાજકીય સ્ટન્ટ કરવાનો કોશિશ કરે છે. ચૂંટણી ટાઈમે તો એમનો પાટીદાર પ્રત્યે ઝુકાવ હોય જ છે, પરંતુ ચૂંટણી પતી જાય પછી ક્યારેય પાટીદારને કોંગ્રેસ યાદ નથી કરતી.
કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ.
બે દિગ્ગજ જોડાયા છે, બંને સૌરાષ્ટ્રથી છે, બંને અલગ અલગ પક્ષમાં છે, બંને પાટીદાર નેતા છે, ભરતભાઈ બોઘરા અને લલિતભાઈ કગથરા. ભરતભાઈ, તમને કેમ લાગે છે કે કોંગ્રેસ આ સ્ટન્ટ કરી રહ્યું છે? દેવી માના ચરણની અંદર દર્શન કરવા જવું એ સ્ટન્ટ કેવી રીતે ગણવા? મારે એટલું સમજવું હતું.
રોનકભાઈ, સૌથી પહેલાં તો આભાર કે આપે મને આ ડિબેટ્સમાં બેસવાની તક આપી. માં ખોડલ, મેં પહેલાં કીધું કે માં ખોડલ એ સાડા છ કરોડ ગુજરાતીની આસ્થાનું ધામ છે, ખોડલધામ, અને માં ખોડલ એ બધાની છે અને જવું જ જોઈએ ચોક્કસ. હું પણ આજે કોંગ્રેસના જે કોઈ આગેવાનો ત્યાં દર્શન કરવા આવ્યા છે એમનું એક ખોડલના દીકરા તરીકે સ્વાગત કરું છું, અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું કે આવી જ રીતે દર્શન કરતા રહેજો. પ્રશ્ન મારો એ નથી, આપ સમજો, મને મીડિયાના મિત્રોએ પૂછ્યું કે ખોડલધામમાં દર્શન કરવાથી પાટીદારો કોંગ્રેસથી ઝુકાવ વધશે, પાટીદારોની લાગણી કોંગ્રેસ માટે ઊભી થશે, એના જવાબમાં મેં મારો જવાબ આપ્યો હતો રોનકભાઈ. અને ત્યારે મેં જવાબ આપ્યો હતો કે કોંગ્રેસે ભૂતકાળમાં અમારી સાથેનો કરેલો વ્યવહાર, અમારી એટલે ખેડૂતો સાથેનો, પાટીદારો સાથેનો, એ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો પાટીદારો ક્યારેય ભૂલી શકે એમ નથી. કારણ કે અમે નાના હતા, ખેડૂતના દીકરા તરીકે ખેતી કરતા હતા, અમારા ખેતરોમાં જે પ્રકારે સીમચોરીઓ થતી હતી, અમારા વડવા ઉપર જે પ્રકારના અત્યાચારો ગામડામાં થતા હતા, એ કોંગ્રેસનું શાસન હતું. એ ભૂતકાળ અમે યાદ છે. અમારા બાપ દાદાઓ, અમારા પાટીદારના દિગ્ગજોની હત્યાઓ થઈ હતી, એ દિવસો પણ અમને યાદ છે. અને એ કોંગ્રેસના જમાનાનો સમય અને એ કોંગ્રેસે અત્યાર સુધી ક્યારેય કોઈ પાટીદાર નેતાને પ્રોજેક્ટ નથી કર્યા. હું ટીવીના સ્ક્રીન પર કહું છું કે કોંગ્રેસના મુખ્યમંત્રીની યાદી ચેક કરી લ્યો, કેટલાને કોંગ્રેસે મુખ્યમંત્રી પાટીદાર બનાવ્યા. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષોની યાદી ચેક કરી લ્યો, કેટલા પ્રદેશ અધ્યક્ષો કોંગ્રેસે ગુજરાતમાં બનાવ્યા. કોંગ્રેસના કેન્દ્રીય મંત્રીઓની યાદી ચેક કરી લ્યો, કેટલા કોંગ્રેસે બનાવ્યા. કોંગ્રેસની રાજ્ય સરકારના મંત્રીઓની યાદી ચેક કરો, કોંગ્રેસે કેટલા બનાવ્યા. બહુ જ ઓછા લોકોને, એટલા માટે કે ચૂંટણી ટાઈમે પાટીદારને યાદ કરવા પદ આપવાનું થાય ત્યારે પાટીદારને ન આપે. એ પાટીદાર સમાજના નાના બાળકથી માંડીને વડીલો સુધી બધા લોકો કોંગ્રેસની પાટીદાર પ્રત્યેની એલર્જીને સમજે છે.
જી
આટલી વાત મેં કરી છે, એમાં કંઈ ખોટું નથી કીધું ને.
જી
એમાં લલિત કાકા પણ બેઠા છે કે કાકાને પણ કોઈ જવાબદારી એવી ભૂતકાળમાં કોંગ્રેસે નથી આપી, કાકા એનાથી કંઈ કોંગ્રેસ માટે કંઈ કામ કરી શકે એવા કોઈ નેતા નથી આપી.
જી જી
એટલે વાત એટલી જ છે, બાકી કોઈ આમાં રાજકારણનો ઈરાદો વિષય નથી. અને ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો નથી, કાકાને લોકો રોજ બધી જ જગ્યાએ જાય. હું તો કહું છું કે સરદાર સાહેબનું સૌથી ઊંચું સ્ટેચ્યુ પણ નરેન્દ્ર મોદી સાહેબે બનાવ્યું છે. પાટીદાર સમાજના એક મોભી એને વર્લ્ડના સૌથી ઊંચું સ્ટેચ્યુ બનાવ્યું છે. એ પ્રકારનું જ્યારે ગૌરવ કેવડિયામાં કર્યું છે. આખી કોંગ્રેસ આવતીકાલે કે બે ત્રણ દિવસમાં મારું આમંત્રણ છે કે બધા ભેગા મળીને ત્યાં પણ જાઓ. કાકાએ હમણાં ઘડીક પહેલા એક ડિબેટ્સમાં કીધું કે હું ગયો તો ચાર વખત, પણ જઈને આવતા રહેશે.
જી,
તમે શું કામ ફોટા નથી મૂકતા, શું કામ અભિનંદન નથી આપતા નરેન્દ્રભાઈને કે આવું મોટું સ્ટેચ્યુ સરદાર સાહેબનું ભારતીય જનતા પાર્ટીના લોકોએ બનાવ્યું?
આ કિરીટભાઈએ મૂકેલા
તો એટલે કિરીટભાઈનું અભિનંદન આપું છું.
નહીં, ઉભા રહો. અને તમે ભારતીય જનતા પાર્ટીના લોકો ના કહેશો, મારી મારી સરકારે બનાવી.
હું તો જાહેર મંચ ઉપર કહું છું કે જે નેતા મૂકે એને અભિનંદન આપવા જોઈએ.
એક સેકન્ડ મોટા ભાઈ, ભારતીય જનતા પાર્ટી સાંભળો ને તમે, નહીં આ બસ મારા ગુજરાતી સરકારે બનાવ્યું.
બધા બધા સરકાર એટલે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની સરકારે, એક મિનિટ એક મિનિટ, ભાજપની ભાજપની સરકારે બનાવ્યું છે, કોંગ્રેસની સરકાર નથી બનાવ્યું યાર.
હા, ભાજપ લીડ, ભાજપ લીડ સરકારે.
રોનિતભાઈ, આટલી જ વાત છે, ભાજપની સરકારે બનાવ્યું છે.
અને બીજું, હા બીજું એમને જેને ટિકિટ, સાંભળો ને,
હા, ભારતીય જનતા પાર્ટીએ સંચાલિત સરકારે બનાવ્યું છે.
અને એમને જેને ટિકિટ આપી તમે કહો આ કશું આપતા નથી.
હમ
આ કોંગ્રેસવાળા બે હજાર સત્તરમાં ઉદાર મને ટિકિટ આપી પેલા જય સરદારના નારાવાળાને, બરાબર બરાબર યાદ છે ને તમને? તમે એમને તો લઈ જાઓ છો પાછા, પછી સરદાર બોલતો બંધ થઈ જાય ભાઈ.
હા, જી જી.
એ પણ તો એમની જોડે અન્યાય કરો છો, થોડા ઘણા એમની જોડે બચતા હોય એ મોકો આપતા એમને તમે ઉચકી જાઓ. આવું લલિત કાકા તમારી જોડે
નહીં, કાકા માટે તો સ્વાગત છે, કાકા કાકા માટે સ્વાગત છે કાયમી. કાકા ગમે ત્યારે આવે, આટલા સારા માણસ માટે સ્વાગત છે.
જી નહીં, હું તો કાકાના ભત્રીજાની વાત કરું છું, હું તો કાકાના ભત્રીજાની વાત કરું, તમે લઈ ગયા એની.
કાકા ગમે ત્યારે કહે, કાકા માટે સ્વાગત છે. અમારા અમારા દરવાજા ખુલ્લા છે કાકા માટે.
ખુશ થઈ ગયા લલિતભાઈ?
અમે તો કાકાને લઈ જવા તૈયાર છીએ, કાકા આવતા હોય તો.
જી, ખેર કાકાના મિત્રને પણ લઈ જવા તૈયાર છો, હું જાણું છું. એટલે લલિતભાઈ, હકીકત છે શું મને એટલું કહો, કોઈ
જી
પાટીદારો કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરશે ખરા?
જો રોનકભાઈ, હજી તમને હું કહું છું કે અમે ખોડલધામમાં ખોડલ પાસે માથું નમાવી પ્રાર્થના કરી અને જે રીતે કોંગ્રેસ પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી આ શાસનમાં નથી અને તેમ છતાંય અમે ઝઝૂમીએ છીએ ગુજરાતની પ્રજા માટે, ગુજરાતમાં લોકશાહી બચાવવા માટે, ગુજરાતમાં ખેડૂતોનું કંઈક હિત થાય એના માટે અમે લડીએ છીએ. એમાં મા પાસે અમે પ્રાર્થના કરી અને માની પાસે સર ઝુકાવી અને માને ધજા ચડાવી છે. કોઈ રાજકીય હેતુથી ગયા છે તો રસ્તામાં જલારામ બાપાના મંદિરે પણ અમિતભાઈ ચાવડા દર્શન કરવા ગયા હતા વીરપુર, તો કોઈ લોહાણા સમાજમાંથી કોઈ એમ નથી કીધું કે તમે જલારામ બાપા પાસે કેમ ગયા. શું આ મંદિરમાં જવાની એજન્સી ભગવાને ભારતીય જનતા પાર્ટી એકને જ આપી દીધી છે? સોલ સેલિંગ એજન્સી છે કે અમે જાય એટલે ભાજપ વાળાને પેટમાં તેલ રેડાય? અને વાત તમે જે હત્યાની કરી છે તો ભરતભાઈ, આપ મારા મને કાકો કીધો છે એટલે તમને હું પ્રેમથી કહું છું કે તમે આનંદીબેનમાં ને તમે જે સરદાર કરીને નીકળ્યા હતા તે બાર બાર જણાની હત્યા કરી નાખી, એ તમને નથી દેખાતું? એ એ તમને એ પાટીદારના દીકરા નહોતા?
તમને મારો પ્રશ્ન છે ભરતભાઈ, બાર બાર જણા, ચૌદ ચૌદ જણાને તમે ગોળીએ દીધા છે, એ પાટીદારના દીકરા હતા અને એ જે આંદોલનના પ્રેરતા હતા, એ તમે જેમ કીધું એમ મારો ભત્રીજો આજે ભારતીય જનતા પાર્ટીમાં જ નરેન્દ્ર મોદી જિંદાબાદ કરે છે, અમિત શાહ જિંદાબાદ કરે છે, જેને એ એ કયા નામે બોલાવતા હતા એ મારે કંઈ કહેવાની જરૂર નથી. અને વાત રહી ભરતભાઈ, તમે કીધું કે તમે આવડું મોટું મારા સરદારનું સ્ટેચ્યુ બનાવ્યું છે, બહુ સાચી વાત, બહુ સારું, પણ સ્ટેડિયમમાં સરદારનું નામ જીવતા તમે નરેન્દ્ર મોદીનું જગતિયું કરી નાખ્યું જીવતા. તમે સરદાર પટેલના સ્ટેડિયમ ઉપરથી નામ ઉતારી નાખ્યું, તમને ભાન નથી ભરતભાઈ?
જી
તમને યાદ નથી કે તમે સરદારના સ્ટેચ્યુનું નામ બદલાવી નાખ્યું, નરેન્દ્ર મોદી કરી નાખ્યું, અને તમે વાત કરો છો કે તમે સ્ટેચ્યુએ જાઓ, સ્ટેચ્યુએ જાઓ.
જી પણ
અરે તમે મારા બાપનું નામ ઉતારી નાખ્યું. અને એથી વધારીને તમને કહું ભરતભાઈ, તમે આ બધી જુદી જુદી વાત કરો છો ને, તો સરદાર પટેલ સ્ટેડિયમ જે સ્ટેડિયમનું નામ હતું, તમારા માટે ને મારા માટે જે શ્રદ્ધેય હતા અટલ બિહારી વાજપેયીજી, એ વાજપેયીજીની હાજરીમાં પટેલ સમાજને તમે નગ્ન હાલત કરી હતી, આત્મારામ કાકાના કપડાં કાઢી નાખ્યા હતા.
જી
એ ભારતીય જનતા પાર્ટી ના વંશજો છો તમે.
જી
જે આત્મારામ કાકાના કપડાં કાઢ્યા હતા તમે ભરતભાઈ, એ આત્મારામ કાકા પાટીદાર સમાજના જ હતા અને તમે સ્ટેડિયમમાં નગ્ન કરીને રાખ્યા હતા, એ ભૂલી ન જાઓ ભરતભાઈ.
લલિત કાકા, જી જી લલિત કાકા, લલિત કાકા,
જી ભાઈ, જી
લલિત કાકા, લલિત કાકા, તમારું ભરતભાઈનું તો એકબીજાનું આવી ગયું, પણ મારો સવાલ એ છે કે શું પાટીદાર ફરી એકવાર કોંગ્રેસમાં વિશ્વાસ મૂકશે ખરા?
જી
બે હજાર સત્તરમાં મૂક્યો હતો અને કોંગ્રેસે પાટીદારો ઉપર મૂક્યો હતો. કેટલા ધારાસભ્યો હતો તમે જાણો છો અને એમાંથી કેટલા જતા રહે એ પણ જાણો છો. આ સંજોગોમાં કોંગ્રેસ પાટીદારો ઉપર વિશ્વાસ મૂકશે, નેતાઓ ઉપર, અને પાટીદારો કોંગ્રેસ ઉપર વિશ્વાસ મૂકશે ખરા?
જો હું તમને કહું, એક મિનિટ મારી વાત રોનકભાઈ, અત્યારે પાટીદાર સમાજ છે ને, ભલે ભરતભાઈ જે વાત કરે તે કે કોંગ્રેસે શું આપ્યું, કોંગ્રેસે જો ચિમનભાઈ પટેલ પાટીદાર હતા, દલસુખભાઈ પટેલ પાટીદાર હતા, વલ્લભ પોપટ પટેલ પાટીદાર હતા, જે કોંગ્રેસમાં વજનવાળા, જેના અવાજથી સરકાર હિલતી હતી, જેના અવાજથી પોપટભાઈ ફિલ્ડ માર્શલ વાળાની ધરપકડ થઈ હોય તો ચિમન વલ્લભ પોપટ પટેલ રાજીનામાનું ઘા કરી શકે અને અને અમરસિંહ ચૌધરીની સરકારમાં તરત જ એને છૂટા કરાવી શકે એવી સબળ નેતૃત્વ પાટીદાર સમાજનું કોંગ્રેસમાં હતું. આજના નેતાઓને હું મારે ભરતભાઈ રિસ્પેક્ટથી વાત કરી છે એટલે હું રિસ્પેક્ટથી જ કહીશ, હું આજના નેતાઓનું પાટીદાર સમાજમાં શું ઉપજે છે, એટલું તમારી સરકારમાં કેટલું ઉપજે છે ભરતભાઈ, એ તમે અહેસાસ કરી દેજો.
જી જી સાંભળો ને
તમે એક વખત કયો કે આ જયેશ રાદડિયામાં શું વાંધો હતો તે મિનિસ્ટર નો બનાવ્યો, શેના માટે તમે આરસી ફળદુને ટિકિટ ના આપી?
જય લલિત કાકા, લલિત કાકા, લલિત કાકા જુઓ, લલિત નહીં, પણ સાંભળો ને, મારો મુદ્દો બીજો છે.
ના ના હું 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 રાજકીય રાજ રાજકીય વાત કરું છું સાહેબ, રાજકીય.
તમે તમે નહીં, તમે મારો તો એટલો જ સવાલ છે, પાટીદારો કોંગ્રેસ પર ભરોસો મૂકે કે ન મૂકે, તમને શું લાગે છે? એ મારો સવાલ હતો. પહેલાં ભરતભાઈ જોડેથી જવાબ લઈ લો હજી, પણ એટલા મારો કાર્યક્રમ પૂરો થઈ જાય.
હું એની ઉપર આવી રહ્યો છું, હું એની ઉપર હું એના ઉપર આવી રહ્યો છું. ના, પણ બે જ મિનિટ. ઓકે,
કહી દો તમે.
હા બોલો ભરતભાઈ.
નહીં નહીં, ભરતભાઈને રોનક બોલું છું. પાટીદારો કોંગ્રેસ પર ભરોસો ભરોસો મૂકે? અરે લો ને, કાકી કાકી કહો, લલિત કાકાને ફરીથી ચૂંટણીમાં ઉભા રહેવા દે કોંગ્રેસની ટિકિટ ઉપર.
હા, જો હું હું તમને કહું, મારી વાત તો સાંભળી લ્યો ભાઈ. બે હજાર સત્તરમાં આ પાટીદાર સમાજે એક બાવીસ વર્ષના છોકરા ઉપર ભરોસો મૂકીને શેરીમાં ઉતરતો એ સમાજ સાહેબ, જ્યારે લલિત કગથરા હોય કે પરેશ ધાનાણી હોય કે લલિત વસોયા હોય કે કિરીટ પટેલ હોય, અમે પાટીદારના દીકરા પાટીદાર સમાજ માટે એક માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે લડીએ છીએ.
જી જી
અને મને આશા ને વિશ્વાસ છે કે જે રીતે ગુજરાતની ખેડૂતોના આજ આજની હાલત તમે જોઈ લ્યો, પાથરા તણે જ આજે મોઢામાં આવેલો કોરિયો છીનવાઈ ગયો છે.
જી આવી જી
તો તો ભારતીય જનતા પાર્ટીના પાટીદાર સમાજને બીજા સમાજના ખેડૂત સમાજના લોકો એની સરકારમાંથી સ્પેશિયલ પેકેજ લઈ આવે, ત્રણસો મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાવે અને ખેડૂતોના માટે આંદોલન કરે.
જી જી પૂછી લો ભરત. જી લલિત જી જી
નહીતર આ ખેડૂત સમાજ પછી પાટીદાર સમાજ હોય, આયર સમાજ હોય, ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, તમામ હવે કોંગ્રેસ તરફ વળશે.
ક્યાં લલિતભાઈ પૂછી લો હવે. જી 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 ભરતભાઈ, લલિત કાકા ક્યાંક બધા સમાજ જવાના કોંગ્રેસ તરફ, હવે થોડા ઘણા આપ તરફ પણ જવાના, અને ગોપાલભાઈ બી કદાચ લલિતભાઈ બરાબર એ સમાજમાંથી જ આવે. મારે આ જ સમજવું જાણવું હતું, થઈ શું રહ્યું ખરેખર?
હા હા.
પાટીદાર બીજેપી સાથે ટકેલો રહેશે, આપ તરફ વળશે કે કોંગ્રેસ તરફ જશે? કે કોંગ્રેસથી કોંગ્રેસમાં ભરોસો ના પડે એટલે વચ્ચે આપમાં જતા રહે?
રોનકભાઈ, પહેલાં તો કાકાએ વાત કરી કે વરસાદના કારણે ખેડૂતોના પાથરા પલળી ગયા છે. હું પણ ખેડૂતનો દીકરો છું. ગામડામાં અમે પણ પરિસ્થિતિ જોઈ છે અને છેલ્લા બે દિવસથી સરકારના બધા જ મંત્રીઓ અને મુખ્યમંત્રી એ લોકોની વચ્ચે જઈને આખી પરિસ્થિતિનો તાગ મેળવે છે. અમારી આખી ટીમે રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને વિનંતી કરી છે અને મુખ્યમંત્રી પણ આ સરકાર ખેડૂતોની સરકાર છે રોનકભાઈ, આ સરકારમાં તાત્કાલિક સર્વે કરીને ને યોગ્ય રીતે ઝડપથી એનું પેકેજ કેમ મળે એની માટેની સરકારની તૈયારી છે ને તૈયારીઓ ચાલી રહી છે. નંબર વન. નંબર ટુ, મગફળીની વાત કરી તો એના માટે પણ કોટો વધારવા માટે કેન્દ્ર સરકારમાં રજૂઆત થઈ છે ને યોગ્ય પ્લેટફોર્મ પર એની પ્રોસેસ ચાલે છે ને સમયાંતરે એ પણ થવાનું છે. વાત ખેડૂતોની છે તો ખેડૂતો માટેની દરેક બાબતમાં હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારોએ ચિંતા કરી છે અને આવનારા દિવસોમાં કરશે. ગુજરાતનો ખેડૂતોનો વિશ્વાસ એ ભાજપ સાથે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતોના આશીર્વાદથી ચૂંટાતી આ સરકાર છે, એટલે એમાં ક્યાંય પ્રશ્ન જ નથી. કુદરતી કઈ મુશ્કેલીઓ આવે, મુસીબતો આવે, જેટલી જેટલી વખત ત્રીસ વર્ષમાં કુદરતે જે કોઈ મુશ્કેલી નાખી છે, કુદરતે હંમેશા પરીક્ષાઓ કરી છે અને એ પરીક્ષાઓની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો માટે થાય એટલા બધા જ પ્રયત્નો કરીને ખેડૂતોની વચ્ચે ઊભો રહેવાનો પ્રયત્ન કર્યો છે. Number one. Number two, કે મેં ક્યારેય એવું નથી કીધું કે ખોડલધામમાં શું કામ ગયા, ખોડલધામમાં જવું જ જોઈએ, બધાએ જવું જ જોઈએ. અને નંબર ત્રણ, કાકાએ એમ કીધું કે અમારા વલ્લભભાઈ જેવા દિગ્ગજ નેતાઓ હતા, દલસુખભાઈ પ્રજાપતિ જેવા નેતા હતા. અમારી ચિંતા એ જ છે કે સૌરાષ્ટ્રને ગુજરાત એમ જ પૂછે છે તમને કે એવા દિગ્ગજ નેતા હતા, શું કામ એમને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ નહોતા કરતા? તમે તે વખતે જેને મુખ્યમંત્રી પ્રોજેક્ટ કર્યો હતો એમનું મેરિટ અને વલ્લભભાઈનું મેરિટ ચેક કરજો. અને વાત વારંવાર લલિત કાકા જયેશભાઈનો મુદ્દો ઉઠાવે છે. જયેશભાઈ અમારા સન્માનની નેતા છે, ધારાસભ્ય છે, બેંકના ચેરમેન છે અને આવનારા દિવસોમાં પાર્ટી એનો યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ ઉપયોગ કરશે જ. પ્રશ્ન એ છે કે પાટીદારો તમારા શાસનને જોયું છે. રોનકભાઈ, મેં એટલે જ એમના પ્રશ્નનો જવાબ આપ્યો હતો. પાટીદારોએ કોંગ્રેસનું શાસન જોયું છે, કોંગ્રેસના શાસનની ગુંડાગર્દી, કોંગ્રેસના શાસનની લુખાગર્દી, કોંગ્રેસના શાસનમાં ખેડૂતો ઉપરના અત્યાચાર, સીમ ચોરી અને કોંગ્રેસના સમયમાં જે પ્રકારની ખેડૂતોની સ્થિતિ હતી, વીજળી ખેતરોમાં મળતી નહોતી, કરોડથી ડીઝલ એન્જિન ચલાવવા પડતા હતા, ખેડૂતોને અઢાર ટકાએ ચોવીસ ટકાએ વ્યાજે નાણાં લેવા પડતા હતા.
જી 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 ભરતભાઈ, ભરતભાઈ સમયનો અભાવ છે.
એ કોંગ્રેસના શાસનને પાટીદારોએ અને ખેડૂતોએ જોયું છે, એટલે ફરી વખત એની ઉપર ભરોસો ના કરે.
જી જી લલિતભાઈ, ભરતભાઈ, આપ બંનેનો આભાર. લલિત કાકા, ભરતભાઈ આમંત્રણ આપ્યું અને ભરતભાઈ ભરતભાઈ ચૂંટણી પહેલાં બહુ બધાને આમંત્રણ આપીને લઈ પણ ગયા.
ના,
ભરતભાઈ ચૂંટણી પહેલાં કમિટી બની હતી, બહુ બધા પટેલોને લઈ ગયા, બહુ બધા લઈ ગયા કે લોચો જ નથી ને.
જો હું હું કેટલી તમે તમને લઈ ગયા,
કાકા welcome, હજી ફરી વખત કહું છું welcome.
હું તો પત્રકાર છું કાકા,
એમને રોનકભાઈ લઈ ગયા તમે?
સાંભળો, હું તો પત્રકાર છું ને પત્રકાર છું, પાટીદાર પરિવારમાં જન્મેલો પત્રકાર
કા પાટીદાર નથી? જો રોનકભાઈ, મારે
કાકા આવ્યા હતા કે ધારાસભ્ય
છું.
કેવડિયા કોલોની મારા સરદાર, મારા મારા રોનકભાઈ, મારા બાપનું સ્ટેચ્યુમાં જવાની
હતા એમને.
જી
મારે કોઈની પરમિશન લેવી ન પડે.
જી જી
હા, ભારતીય જનતા પાર્ટીની જેમ અમે શો અને દેખાવ
અને
સમય જી જી સમયનો જી જી જી
કરવા વાળા માણસો નથી, અમે શ્રદ્ધાથી જાય છે. જે શ્રદ્ધાથી હું સરદારનું સ્ટેચ્યુમાં ગયો હતો, એ જ શ્રદ્ધાથી હું ખોડલધામના મંદિરમાં ગયો છું અને એ જ આસ્થા અને
પણ રોનકભાઈ એક છેલ્લી વાત કરી દઉં. રોનકભાઈ
જી જી લલિતભાઈ કહી દો, ટૂંકમાં કહી દેજો ભરતભાઈ.
પ્રાર્થના સાથે ગયો છું.
રોનકભાઈ, છેલ્લી વાત કરી દઉં.
જી
રોનકભાઈ રોનકભાઈ આખી કોંગ્રેસ સારી લાગતી હતી, બધા એક સાથે હતા ને, તો મારી માં ખોડલને પ્રાર્થના છે કે આ બધાની એકતા જાળવી રાખીએ અને દર પંદર દિવસે એકાદ વખત મંદિરે આવી રીતે દર્શનોમાં જાય અલગ અલગ મંદિરમાં, તો કોંગ્રેસ સારી લાગતી હતી એમ.
જી જી બિલકુલ. અને જી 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 અને હું બિલકુલ, અને હું હું જી જી અને હું તમને એ પણ કહી દઉં ભરતભાઈ, તમારે ત્યાં જે લઈ ગયા છો ને જય સરદાર જય સરદારવાળા, એમને એમને કહેજો કે જય સરદારનો નારો ગમે ત્યાં બોલાય, ભાજપના સ્ટેજ ઉપર એ બોલાય, કોંગ્રેસના એ બોલાય, કોઈ આંદોલનમાં બોલાય.
લોકો રાજી થયા તમને જોઈને, બધાને એક સાથે જોઈને આનંદ થયો બધાને. અને
જે બંધ થઈ ગયા છે ને ભરતભાઈ, ના તમારી વાત નહીં કરતો, તમારી વાત નહીં કરતો લલિત કાકા, ના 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 તમે તમારી વાત, અરે મોટાભાઈ તમારી વાત નહીં
બોલાય, અમે બોલીએ જ છીએ, બોલે જ છે. ના, હું જય સરદાર કહું જ છું તમને અત્યારે, હું જય સરદાર કહું જ છું.
મને એક જ એક જ
કરતો કાકા, કાકા સમયનો અભાવ છે, સાંભળો.
એક જ મિનિટ, એક સેકન્ડ, એક સેકન્ડ,
હા બોલી લો બોલી લો બોલી લો બોલી લો,
ત્યાં મને ભૂલાવી દીધું.
ચલો.
પણ ભરતભાઈ,
ખૂબ લલિતભાઈ હવે
હાલો, હવે
કાકા
તમે ભૂલી ગયા સમય,
જવા દો, બીજું હું અત્યારે
કાકા તમને કઈ સારું પદ આપે એવી શુભકામના,
આપ આપ બંધ
મને એટલી વિનંતી
કાકાને કઈ સારું કોંગ્રેસ આપે એવી શુભકામના એમ.
આપ આપ જી જી
ભરતભાઈ, ભરતભાઈ એટલી એટલી જ વિનંતી છે, એટલી જ વિનંતી છે મારી કે તમે જે રીતે આ સ્ટેચ્યુનું ગર્વ લ્યો છો ને એટલું તમે સ્ટેડિયમનું વિચારો.
જી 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 ખ્યાલ લલિતભાઈ બિલકુલ જી જી લલિતભાઈ આપનો પણ આભાર, સમય સમયનો સમયનો આભાર છે, અભાવ છે.
હજી જો તમારા બાપાનું નામ પાછું મુકાવી શકતા હો તો હું તમારું જાહેરમાં હાથ તોરા કરાવીશ.
ભરતભાઈ આપનો પણ આભાર, લલિતભાઈ આપનો પણ આભાર. ફરીથી કહું છું, સરદાર એક જ્ઞાતિ પૂરતા નહોતા, સરદાર રાષ્ટ્રપુરુષ છે. અને દર્દ ત્યારે થાય કે કોઈ સરદારનું નામ, એ સરદાર સાહેબનું નામ માત્ર રાજકીય ઉપયોગથી કરે અને પછી બંધ કરી દે, એટલે થાય, એટલે કહ્યું છે. કઈ જ્ઞાતિ, કયા લોકો, કયા નેતાઓ કયા પક્ષ સાથે રહ્યું એમનો પોતાનો વિષય હોઈ શકે, પરંતુ ચૂંટણી સામે આવી રહી છે ત્યારે સ્વાભાવિક રીતે જ અલગ અલગ એના મતલબો નીકળતા હોય છે, એની ચર્ચા થતી હોય છે.